આમાં પાણી નથી. આ મારો છોકરો બાયડી જીતવામાં પડ્યો છે. મારે પાણી ભરવા જવું જોઈએ. હવે આમાં શું કરવું?
આ દાદા રહ્યા નહીં, હરખમાં નરકમાં વહી ગયા લાગે છે. અને ડોલીન બાપાને હું ગંગાજીમાં ડૂબકી ખાવા લઈને ગયો અને ડોલીન બાપા ડોલીન જવાબ દઈ દીશે. અને આ દાદા મારા દાદીને લાવશે નહીં, અને દાદા ઘરે આવશે ને એટલે મને ખારા થશે. મેં કીધું મારે આનો કંઈક પેતરો કરવો જ જોઈશે. લઈ જવા દે.
દીકરી, આપણો પ્લાન સક્સેસ થતો નથી.
એ કાકા, હા તો રને કોક સાંભળશે પાડોશી, અને ધીરજના ફળ રહ્યા ને એ મીઠા હોય.
મારો બેટો ક્યાં રૂમો પાણી ભરવા ગયો હે ડૂહો, હજી પાછો ન વર્યો. આવે હે, આવે હે. હવે ડોહા તું દે તારા દીકરાને જવાબ. કેનની ટીકડી નાખી દીધી, પાણી પીવું એટલે બે બાપ દીકરો.
મુખી, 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 સમજો.
હા, તમારો જવાબ સાચો છે. હવે તમે બોલો.
મુખી, તમારો પ્રશ્ન એ હતો કે આપણે આપણું જ જોઈએ કી અને ઈ પણ એક જ વાર, બરોબર ને? એનો જવાબ છે મુખી, સપનું. સાંભળો, આપણને સપનું આવ્યું હોય એ આપણે એકલા એકલા જ જોતા હોય, હુતા હુતા, એ કોઈ બીજા જોઈએ કે નહીં. અને ઈ પણ એક જ વાર જોઈએ કે, કારણ કે બીજી વાર તો બીજું જ સપનું આયા રાખે.
તમારા બે ના જવાબ સાચા હે અને બે બુદ્ધિના ભરેલા છો. દીકરી, આને કાંઈક અઘરો પ્રશ્ન કર હવે.
હવે પ્રશ્ન મારો એવો છે કે આપણે કઈ એવી વસ્તુ છે સ્નાન કરવાથી એ પલળતી નથી?
એવી કઈ વસ્તુ છે કે મજુ સ્નાન કરવાથી પલળતી નથી, નાવાથી ન પલળે?
આ બાપા, લે બોલ, આ હેઠા ઉઈ ગયા કાંઈ નહીં તો. બાપા, બાપા, આ બાપા, બાપા, અમારા બાપા શું થઈ ગયું? એ બાપા, એ જાગો કહું છું. તો તમે હમણાં ઉઈ ગયો ને તો હું બાયડી વિના નો રાખ. બાપા, બાપા, આ મારા બાપાને કઈ ક્યું લાગે છે? લાગે ઓલા નટુડા પાસે જવા દે.
સમજો તો એ કપાતા બેઠો થા, તને મારા દીકરાને નિરાંતે નીંદર આવે છે. એ ઓલા ડોહાને એક મહિનો ગંગાજીમાં લઈ જવાનો હતો અને 2 દી નો કાઢી શક્યો તું. જો એને તું 2 દી લઈ ગયો હોત ને તો અત્યારે તારી દાદી મારા હારે હોત અને તારા ઓરતા પૂરા થઈ ગયા હોત.
દાદા, મને મારી દાદીના ઓરતા નહીં હોય આ લાવવાના, પણ તમને ખબર છે મારી હારે શું થયું ઈ?
એ હું છું.
સમજો દાદા, તેથી હું એને ઘરે ગયો ને તેથી હું એને લઈ ગયો તો લઈને પાછો આવ્યો ને તે ઈ ડબલું ઢોરવાઈ ગયો અને હું એની ધારે બેઠો અને મારા દીકરે કોકે આયા મને જે દાબ્યો ને બે ભાન જ કરી નાખ્યો.
હા હા,
અને દાદા જ્યારે હું જાગ્યો ને તા તો તમે મને આમાં ભટકાણા આપણા ઓટે.
તે હામાં જ ભટકાઈ ને તું આપણા ઓટે ગુડાણો તો તે હામો નો ભટકાવ.
પણ મને અહીંયા કોણ મૂકી ગયું ને દાદા એ મને ખબર નથી. આમ જો પણ દાદા, તમે આલ્ફા ઉપાધિ જરીએ ન કરતા, એવું કામ કરીને આવ્યો હું.
કા હું કામ કર્યું?
આમ જો દાદા, ડોલીનો બાપો રહ્યો ને એ જ એને જવાબ દે હે ને.
હા હા
તે ડોલીનો બાપો પાણી ભરવા ગયો તો મોટરે, અને આપણા ગામના ઝાપા પાસે વડ નો રહ્યો, વડ માથે હું સડી ગયો અને તમારી ઓલી ઘેરની ટીકડી નો રહી એ ડેગડામાં નાખી દીધી મેં.
હા, હે હા, હે
ડોલી પીશે ડોલીન બાપો પીશે તરત.
વાહ દીકરા વાહ. પણ દીકરા એ બધું ઠીક, મારે આજકાલના પ્રશ્નનો જવાબ શું ગોતવો?
દાદા હાલ પર કયો પ્રશ્ન કર્યો હે?
દીકરા આજકાલ પ્રશ્ન એવો છે ને કે આપણી એવી કઈ વસ્તુ છે કે નાવાથી નથી પલળતી?
હે,
હા
આપણી એવી કઈ વસ્તુ છે નાવી તોય પલરે નહીં?
હા
આહાહાહા, સ્નાન કરવી તોય વસ્તુ પલરે નહીં.
હા,
દાદા તમે રીજો ઘડીક અહીંયા, હું આવું છું.
હે હે
આ ચડી ગયું. હા દાદા, આ ચિંતા મત રાખજો.
હા હા,
હા દાદા ખોલો, હવે ખોલો તો.
એ તારી બાપ આંખમાં પાણી માર્યું એ ખુલે આય.
દાદા, હું જોતો તો પલ્લી હે કે કોરી રહી તમારી આંખ, પણ દાદા આ તો પલ્લી ગઈ. આ આઈડિયો મારો ફેલ ગયો દાદા. મારા બેટાનું એવી કઈ વસ્તુ છે જે નાવી તોય પલ્લે નહીં?
હા,
બેટી, એવી કઈ વસ્તુ છે?
એ તો હરખું વિચારજે, એ નકર મને આખ્યું વિના નો કરી.
એ હો દાદા, દાદા તમે ઊભા થઈ જાઓ.
હે,
હા, મારે હારે હાલો.
એ પણ ક્યાં જાવું હે?
એ દાદા, પૂછવાનો સમય નથી અત્યારે. મારે દાદી લાવી છે. હા તો મારે હારે હાલો.
નટુ, મારા બાપાને મેં ઘીરે આવી ઘણા હલબલાયા ને તોય બોલ ઉઠ્યા જ નહીં.
કામમાં નથી તોડાવતો ને?
ના એટલે ભલા મને મારે શું કામ હોય અહીંયા?
એ તો હું આવીને રગ જોઈ લઉં આજ.
જો હું તા
ઉપર લે ખાટલા પેલા.
હે
હા, તારો બાપા જીવે તો છે, એમ કઈ વાંધો નથી, પણ ઘરમાં મરચા છે હુકા?
હુકા નથી, લીલા હશે.
લીમડો?
લીમડો લઈ આવું.
હા તો લે ને દેતો આ કરાય. હા હા હા, મારો બેટાનો ડોહાનો રોગ નથી જડતો, મારી પોલ નો સતી થાય તો સારું. હાલ લે હાલ, આય મુક.
આલ્યો
હરગાય હરગાય.
સરગવું.
લીમડો નાખ.
આ ભરસા
એ અકલના ઉથમી મારે નથી ખાવાના, એમાં નાખ.
આમાં નાખું.
હા,
હવે
હવે દે તાર બાપા ધુવાડો.
નટુ, મારા બાપુ બેઠા થાય છે.
એ ઈ શું એનો બાપો બેઠો થાય.
આ નટુ, મારા બાપા બેઠા ગયા.
એ પાણી ભરતો આય. તાર બાપાને પાણી પાવું જોઈશે.
નટુ, આ શું થયું?
લગભગ તારા હાથનું છેલ્લું પાણી માંગતા છે.
હે?